નમસ્કાર હું છું અને આપ જોઈ રહ્યા છો આપનું ગુજરાત સમાચારની વલસાડમાં એક બનેલી બેઠેલી ડેપ્યુટી મામલતદાર મહિલા દ્વારા યુવકોને નોકરી આપવાના બહાને નવ લાખ ઓગણસાઠ હજારની ઠગાઈ કરી યુવકોએ પોલીસનો સંપર્ક કરતા મહિલાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે પોલીસ પકડમાં ઉભેલી આ ત્રેવીસ વર્ષીય મહિલા નિમિષા પટેલ છે જે મૂળ પારડીના અંબાચ ગામની અને હાલ તાપી સોનગઢ ખાતે રહેતી હતી જે પોતે ડેપ્યુટી મામલતદાર હોવાનું કહીને વલસાડ જિલ્લાના ચાર યુવકો સાથે ઠગાઈ કરી કુલ નવ લાખ ઓગણસાઠ હજાર પડાવી હતા બાર પાસ આ યુવતી નકલી ડેપ્યુટી મામલતદાર બની હતી કલેક્ટર ઓફિસમાં પીએ અને ડ્રાઈવરની નોકરી આપવાના બહાને યુવકને લાલચ આપી હતી જે બાદ યુવકોએ અલગ અલગ રીતે યુવતીને પૈસા આપ્યા હતા યુવતી દ્વારા નવસારી જિલ્લામાં પોતે ડેપ્યુટી મામલતદાર હોવાનું નકલી આઈ કાર્ડ પણ બનાવ્યું હતું અને યુવકોને અલગ અલગ નંબરોથી ચેટિંગ મારફતે આવતા હતા સમગ્ર બાબતને લઈને જ્યારે નોકરી ન મળતા યુવકોએ પૈસાની માંગણી કરી હતી એ સમયગાળામાં યુવતીએ તે પૈસા પરત આપશે એવી બાંહેધરી સ્ટેમ્પ પેપર પર લખી આપી હતી જોકે પૈસા પરત ન આવતા યુવકોએ પોલીસનો સંપર્ક કર્યો હતો જે બાદ યુવતીની પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે પારડી પોલીસ વિસ્તારમાં સરકારી અધિકારી તરીકે ઓળખ આપીને અલગ અલગ ચાર જેટલા લોકોને સરકારી નોકરી અપાવવાના બહાને એમને લાલચ આપીને છેતરપિંડીનો એક બનાવ ધ્યાને આવેલો છે આ બનાવમાં નિમિષાબેન હરીશભાઈ નાયકા જે પરિમલભાઈ ચૌધરીની પત્ની છે એ વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે આ નિમિષાબેન હરીશભાઈ નાયકા એમણે માનવ પટેલ નામના એક વ્યક્તિના મિત્ર હતા અને એમની સાથે લાંબા સમયથી સંપર્કમાં હતા નિમિષાબેને સૌથી પહેલાં માનવને પોતાનો શિકાર બનાવ્યો હતો નિમિષાબેને પોતે કોમ્પ્યુટરાઈઝ ગવર્મેન્ટ ઓફ ગુજરાતનું જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી નવસારીનું એક કોમ્પ્યુટરાઇઝ ખોટું ઓળખ કાર્ડ ઊભું કર્યું હતું અને પોતે પોતાની ઓળખ નવસારી ખાતે ડેપ્યુટી મામલતદાર તરીકે ફરજ બજાવે છે એવી આપી હતી અને માનવને વિશ્વાસમાં લઈને એમણે સૌથી પહેલાં માનવને કલેક્ટર કચેરીમાં પી એ તરીકે નોકરી અપાવવાની લાલચ આપી હતી અને જેના આધારે એમણે માનવની પાસેથી ચાર લાખ પંચોતેર હજાર રૂપિયા જેટલા પૈસા પડાવી લીધા હતા અને ત્યારબાદ માનવ જેવા અન્ય ત્રણ વ્યક્તિઓ અને ત્રણ બીજા વ્યક્તિઓ જે માનવ થ્રુ અલગ અલગ સમયે નિમિષાના સંપર્કમાં આવ્યા હતા એવા અન્ય ત્રણ વ્યક્તિઓને પણ એમણે સરકારી નોકરી ખાસ કરીને કલેક્ટર કચેરીમાં પીએની અને ડ્રાઈવરની નોકરી અપાવવાની એને લાલચ આપી હતી અને એ રીતે કુલ ચાર વ્યક્તિઓ પાસેથી અલગ અલગ સમયગાળામાં છેલ્લા છથી આઠ મહિનામાં નવ લાખ ઓગણસાઠ હજાર રૂપિયાની વિશ્વાસઘાત અને છેતરપિંડી કરેલાની હકીકત મળેલી છે તાત્કાલિક આ બનાવમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે ગુનો દાખલ કરીને આરોપી નિમિષા ચૌધરી જે હાલ સોનગઢ તાપી ખાતે રહે છે એની ધરપકડ કરવામાં આવી છે આરોપી હાલ રિમાન્ડ ઉપર છે આરોપીએ જે ઓળખ કાર્ડ બનાવેલું હતું એ ઓળખ કાર્ડ ખોટું છે એ પ્રસ્થાપિત થઈ ગયું છે અને એના આધારે અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે આરોપીની વધુ હાલ પૂછપરછ ચાલી રહી છે નિમિષા જે આરોપી છે એની પાસે અન્ય કંઈ આધાર પુરાવા કે અન્ય કંઈ ખોટા આઈ કાર્ડ સાથે સાથે એની સાથે અન્ય કોઈ વ્યક્તિ સંકળાયેલું છે કે નહીં એ બાબતે ડિટેલ ઇન્ટ્રોગેશન રિમાન્ડ દરમિયાન ચાલી રહ્યું છે નિમિષા ઓરિજનલી અંબાજ ગામ પાર્ટીની છે અને એ મેરેજ કર્યા પછી પોતાના પતિ પરિમલ સાથે સોનગઢ ખાતે રહે છે અને પૈસાની જરૂરિયાત હોવાના કારણે જેણે આ રીતે આખું આ ષડયંત્ર ઊભું કર્યું છે અને નિમિષાએ પોતે પોતાની પાસે રહેલા પોતાના પતિનો પોતાના ફોઈનો પોતાના ભાઈનો પોતાની દીકરીના નામે અલગ અલગ નંબર ફોન નંબર એણે લઈ લીધેલા હતા અને બધા જ ફોન પોતે જ યુઝ કરતી હતી અને એ ફોનમાં વોટ્સઅપ એક્ટિવેટ કરીને એ પોતે અલગ અલગ અધિકારી તરીકેની દિલ્હીના આઈ ઓફિસર સોનગઢ સરીગામ છે ત્યાંના ડીડીઓ ઓફિસર એવી રીતે અલગ અલગ ઓફિસરની ઓળખ આપીને આ જે વિક્ટિમ્સ છે ચારે ચાર એમની જોડે ચેટિંગ કરતી હતી ને એમને વિશ્વાસ અપાવતી હતી કે એમને સિનિયર ઓફિસરો ડાયરેક્ટ સંપર્કમાં છે જેથી કરીને એમને નોકરી અપાવવામાં એમને વિશ્વાસ આવી જાય